બનાસકાંઠા જિલ્લામાં 27 નવેમ્બરે આવેલા માવઠાથી એરંડાના પાકને નુકસાન મામલે ભારતીય કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી છે. ખેતીવાડી વિભાગ દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો તેમાં ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે જેમાં નુકસાન ઓછું બતાવવામાં આવ્યું છે. સરકાર એક માસમાં નવો સર્વે કરી અને સહાય નહીં ચૂકવે તો ભારતીય કિસાન સંઘ આંદોલનના માર્ગે જશે તેવી ચીમકી ઉચ્ચારી છે. 27 નવેમ્બરમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદ સાથે વાવાઝોડું આવવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું, જેમાં ખાસ એરંડા જેવા પાકો ભારે પવનના કારણે જમીનદોસ્ત થઈ ગયા હતા. વાવાઝોડાના 2 દિવસ બાદ ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટર અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને થયેલ નુકસાનનું સર્વે કરાવવા માંગ કરી હતી, જે બાદ સર્વે પણ થયો હતો. પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે એમાં 33%થી નીચું નુકસાન દર્શાવ્યું છે. જિલ્લામાં સરેરાશ ખેડૂતોને 70થી 80% જેટલું નુકસાન પહોંચ્યું છે. સરકાર નવેસરથી સર્વે કરાવી નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. જો ફરી સર્વે કરાવી નુકસાનનું વળતર ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા ગાંધીજીના માર્ગે આંદોલન કરશે.
26-27 નવેમ્બરના અમારા વિસ્તારમાં સમગ્ર જિલ્લામાં સૌથી વધારે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લો એરંડાની ખેતી કરતો જિલ્લો છે. સૌથી વધારે એશિયામાં એરંડા બનાસકાંઠામાં થાય છે. એરંડાના પાકને જ્યારે વાવાઝોડું આવે ત્યારે જમીનદોસ્ત થઈ જાય છે અને વરસાદ સાથે વાવાઝોડું હોવાથી અમારો તમામ પાક જમીનદોસ્ત થઈ ગયો હતો. બનાસકાંઠાના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું. અહીંયાના ત્યાંના બની બેઠેલા અધિકારી, ખેતીવાડી અધિકારીએ જે તે સમયે એવું કીધું કે બનાસકાંઠાના ખેડૂતોને એરંડામાં કોઈ નુકસાન નથી. બીજા દિવસે ભારતીય કિસાન સંઘે ખૂબ મસ્ત મોટી રજૂઆત કરી હતી અને એમને ટાર્ગેટ કર્યા કે તમે સર્વે કરો. સર્વે કર્યું ત્યારે એમને ખબર પડી કે ખૂબ મોટું નુકસાન છે. છતાં પણ પત્રકારોએ પણ ગામડે ગામડે જઈ અને એરંડાનો વિઝ્યુઅલ મોકલ્યા હતા, પરંતુ એમને ખોટી રીતે આંકડા જાહેર કરી 33%થી ઓછું નુકસાન દર્શાવ્યું છે. બનાસકાંઠામાં ખેડૂતોને 70થી 80% એરંડામાં નુકસાન છે, એટલે આંકડા ખોટા છે. ભ્રષ્ટ અધિકારીઓના લીધે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરકાર હજી સુધી પણ સમય છે કે તાત્કાલિક નવું જાણતો સર્વે કરાવે કે ખેડૂતોના ખેતરે જોઈ, મારા ખેતરમાં જઈને સરકાર જોઈ શકે છે પરિસ્થિતિ, અને પરિસ્થિતિ જોઈ સાચો ન્યાય આપે, નહીંતર આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ આંદોલન છેડશે.